ફાઇનલી મિત્રો, આપણી સવાર પડી ગઈ છે જયપુરમાં અને આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે, એકદમ રેડી થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે જયપુર ફરવા માટે. આજ સાંજે આપણે નીકળી જવાનું છે, કારણ કે આપણી પાસે ટાઈમ નથી. આપણે તો અચાનક ખાટુશ્યામથી ડાયરેક્ટ અહીંયા આવી ગયા હતા આમનામ, બાકી કોઈ પ્લાન નહોતો જયપુર આવવાનો. તો ચાલો મિત્રો, આપણે હવે ફટાફટ જઈએ. સૌથી પહેલાં તો નીચે જઈને નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ આંટા મારવા માટે. આ જો મિત્રો, આપણી હોટલમાંથી જે બહારનો નજારો છે એ. મિત્રો, અહીંયા આપણે આવી ગયા હતા અત્યારે ખંડેલવાલા પવિત્ર રેસ્ટોરન્ટ છે જમવા માટે અને આપણે સવાર સવારમાં અત્યારે લઈ લીધું છે એક પરોઠો અને ખાઈ લઈએ અને જોઈએ કે કેવો છે ટેસ્ટ, બરોબર? એક બટકું ખાધો છે, ટેસ્ટ તો સારો છે, મજા આવે છે ખાવાની. ચાલો મિત્રો, હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. મિત્રો, ધ્રુવભાઈ તો આવ્યો હતો પણ એ વોલીબોલ પ્લેયર છે અને અચાનક એને દિલ્હી વોલીબોલની મેચ છે, ટુર્નામેન્ટના સિલેક્શનમાં જવાનું થયું છે, એટલે સવારમાં સીધા વોલીબોલની પ્રેક્ટિસ કરતા હતા. એની હાલતમાં જો આપણી પાસે ચડ્ડો પહેરીને આવી ગયા છે અને એને ઉબર બુક કરી છે આપણને. આલ્બર્ટ હોલ મ્યુઝિયમ જઈ રહ્યા છે અત્યારે અમે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને હવે જોઈએ, બરોબર?
ठीक है, मैं पहुंच के मैं पेमेंट।
તો ધ્રુવભાઈ, बहुत बहुत शुक्रिया. रुकिए रुकिए भैया, एक मिनट.
ओके ओके ओके, रुके एक मिनट।
शुक्रिया एक बहुत बहुत धन्यवाद आपका, आपके लिए आपने बहुत किया हमारे लिए.
ठीक है ठीक है ठीक, आराम से घूमो।
आराम से, अरे बहुत किया.
क्या किया यार, भाई हो अपने। ठीक है, आराम से।
तो ठीक है, चलिए फिर मिलते हैं.
Okay bye bye.
ठीक है, ચલીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ સીધા આલ્બર્ટ હોલ મ્યુઝિયમ અને હવે આપણે રાજસ્થાન એક્સપ્લોર કરીએ જયપુર પિંક સિટીને. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ આલ્બર્ટ હોલ મ્યુઝિયમ. આવું જ કાંક નામ છે આનું, બહુ યાદ નથી રહેતું, પણ આ જો બહારથી તો બહુ મસ્ત મજાનું લાગે છે. હવે અંદર જઈને જોઈએ કે કેવું છે એમ આલ્બર્ટ હોલ મ્યુઝિયમ. તો ચાલો મિત્રો જોઈએ. અહીંયા આસપાસનું લોકેશન બહુ મસ્ત છે ફોટા પાડવા માટે પણ. તો ચાલો મિત્રો, આપણે જઈએ આલ્બર્ટ હોલ મ્યુઝિયમની અંદર જોવા માટે અને જોઈએ કે ત્યાં શું છે જોવા જેવું એ. સ્ટુડન્ટ હતા એટલે આપણને છે ને બાવન રૂપિયાની ટિકિટ બાવીસ રૂપિયામાં મળી ગઈ અને ચુમ્માલીસ રૂપિયામાં બે ટિકિટ મળી ગઈ છે. અને અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ મ્યુઝિયમની અંદર. રાસ્તા ઇધર છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ, ટિકિટ ચેક કરાવી દઈએ પહેલાં. અહીંયા આવું કાંઈક મૂકેલું છે. તો આપણે હવે આવી ગયા છે આલ્બર્ટ હોલ મ્યુઝિયમની અંદર. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે. તો મિત્રો, આ છે મ્યુઝિયમ, જોઈ લો મિત્રો. અહીંથી આપણે જોવાનું ચાલુ કરીએ. મિત્રો, આ છે ને બહુ જૂના જમાનાનો હુક્કો છે. બધા હુક્કો જે પીવે ને બહુ એટલે બહુ જૂનો છે. તો મિત્રો, બધા હુક્કા જેવું જ છે કાંઈક છે ખરું પણ. આ જો મિત્રો, બધી બંદૂકો છે, કોવડી મોટી મોટી બંદૂક છે. કમસે કમ આ આઠ નવ ફીટની બંદૂક તો હશે જ, હશે ને હશે જ તે.
ચલો આપણે બીજા માળે જઈ રહ્યા છીએ. પહેલા માળે તો કાંઈ હતું નહીં, તલવાર ને એવું બધું હતું ને મોટા ભાગે તો કોકરીની આઈટમ, મતલબ રકાબી, કપ ને એવું બધું હતું. ચાલો મિત્રો, આપણે બીજા માળે પહોંચી ગયા છીએ ને જોઈએ હવે. બધા છે ને સિક્કા મૂકેલા છે આદિ વર્ષો પુરાણા. આ છે ને માલવ જન માલવ જનપદી સિક્કા છે. અહીં જો મિત્રો, માનવ જલ જનપદી સિક્કામાં જો તામ્રમાં નગર પણ અલગ અલગ પ્રકારના કેટલા બધા સિક્કા બનાવેલા છે. જો ગુપ્તકાલીન સિક્કા છે આ બધા, સોનાના, પિત્તલના, તાંબાના એ રીતના છે. આ ચૌહાણ શાસકો કા સિક્કા છે, બરોબર મિત્રો. અલગ અલગ રાજાઓ છે એના જમાનામાં પોતાના અલગ અલગ સિક્કા બહાર પડ્યા હતા, એ બધા બધા સિક્કા છે. જો મિત્રો, આ સુલતાન અલાઉદ્દીન મોહમ્મદ શાહ કે સમય કા હૈ, દિલ્હી સલ્તનત કે સિક્કે, અલગ અલગ બધા સિક્કા છે. આ મિત્રો આમ ગણો તો સિક્કા ગેલેરી છે. કેટલા મોટા છે, મતલબ કે એ સમયમાં લોકો કેટલી ઊંચાઈ હાઈટ બોડી હતું છે એનું. હવે સ્ત્રીના કપડા છે અહીંયા મિત્રો, પહેલાના જમાનાની સાડી ને એવું બધું છે અહીંયા. આ બધું પોશાક હાઉસ ઉપર આવી ગયા છે. જો મિત્રો, એટલે આટલા મોટા કપડા છે તો એ લોકોની હાઈટ અને બોડી અને શરીર કેવા બાંધાવાળું હશે એ આપણે વિચારી શકીએ છીએ. જો મ્યુઝિયમની અંદર આ મમ્મી કા યહ એક્સરે માર્ચ દો હજાર અગિયાર में લેતા મમ્મીની અંદર ને આવું છે છે મમ્મી, એટલે મમ્મી કહેવામાં આવે. Do not કૃપયા પ્રદર્શિત વસ્તુ કો હાથ ના લગાએ. જો મિત્રો શરણાઈ, જો મિત્રો કવડી મોટી શરણાઈ છે. હવે અત્યારના વાજિંત્રો છે ને કેટલા મોટા છે એ સમયમાં, અત્યારમાં આ સમય એટલા મોટા લાગે છે, એ સમયમાં મોટા લાગતા હશે. આ જો મિત્રો તંબુરો છે અલગ અલગ અહીંયા. અહીંયા જો મિત્રો સૌથી મોટા મોટું વાજિંત્ર છે આ. પહેલાના સમયના કે સ્ત્રીઓના આભૂષણો છે મિત્રો. તમે જો પગમાં પહેરવાના છડા કહેવાય ને આપણે ગુજરાતીમાં, કેવા છડા છે. અત્યારની આ સ્ત્રીઓનું કામ નહીં આ પહેરીને ચાલુ, કારણ કે કમસે કમ આ પાંચસો ગ્રામથી એક કિલોની અંદાજ તો મને તો લાગે છે, પછી ખબર નહીં હવે. આ ચેસ છે જો મિત્રો, અલગ અલગ હાર છે, બધું ડાયમંડનું, મુકેશનું. આ મિત્રો પવન નાખવાનો છે, રાજા મહારાજા હોય ને બાજુમાં બે સ્ત્રીઓ છોકરીઓ ઊભી રાખે પવન નાખતા એ છે. અહીંયા આપણે છે ને સ્પેશિયલ રિક્ષા બંધાવી લીધી છે. આપણને છે ને સિટી પેલેસ, જંતર મંતર, મોજ મહેલ ને બધું આપણને ફેરાવી દેશે અને છેલ્લે આપણને આપણી હોટેલે મૂકી દેશે. એટલે ખોટું ખોટું દર વખતે આપણે રિક્ષા ગોતવી ને ઈ રિક્ષા ગોતવી એમ કરી કરીને આપણે થાકી ગયા છીએ, એટલે આપણે એક સ્પેશિયલ રિક્ષા લઈ લીધી છે. તો ચાલો મિત્રો આપણે જઈએ. અને આ જો તમે મિત્રો જયપુરનું ટ્રાફિક એટલે ગજબનું છે અહીંયા, અને ગરમી પણ બહુ જ પડે છે અહીંયા. આવો ને તો ઉનાળામાં ન આવવું એવું મારો તો ખાસ કેવું છે કે ઉનાળા બને એટલું ઉનાળામાં ઓછું આવવું, કારણ કે બહુ એટલે બહુ તડકો પડે છે અહીંયા. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ ફરવા માટે. અત્યારે આપણે સીધા જઈશું અંતર મંતર જંતર, સિટી પેલેસ કા મોજ મહેલ, ત્રણમાંથી એક જગ્યાએ.
આપણે મોજ મહેલની ટિકિટ લઈ લીધી છે. એક વ્યક્તિના અહીંયા પાંચસો ને પચીસ રૂપિયા લીધા છે, એટલે કે ટૂંકમાં મારા બેને એક હજાર પચાસ લીધા ને ઓનલાઈન આપો એટલે કેશ આપો તો પચાસ રૂપિયા ઓછા લે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ મોજ મહેલ જોવા માટે. અહીંથી ઉપર જવાનું છે, જોઈએ અંદર જઈને શું છે એમ. હવે મોજ મહેલમાં આઠ નવ વસ્તુ છે આમાં, મિરર હાઉસ, હોરર હાઉસ ને એવું બધું મિરર મેજર છે. ચાલો જોઈએ આપણે અંદર જઈને શું છે. આપણને છે ને બૂટ ને અરે આવા કપડાં આપ્યું છે પહેરવા માટે, એ તમારે પહેરીને અંદર જવાનું. પહેરી લીધું છે ને આપણે થઈ ગયા રેડી. હવે આપણે જવાનું છે અહીંથી અંદર. મિત્રો, આ છે કાચની ભૂલ ભૂલૈયા. આમાં આપણને આગળ હાથ કરીને જવાનું કીધું છે. આમાં ક્યારે આપણે ભટકાઈ જઈએ કોઈ નક્કી નથી. આપણે આમ હાથ કરતા કરતા જવાનું, ક્યાં કાચ હોય કોઈ નક્કી નથી. ચલો મિત્રો, આપણે જઈએ. અહીં જ્યાં જોવાના બધું સેમ સેમ જ દેખાય છે. આપણે આવી ગયા છીએ હવે હોરર હાઉસમાં. હે ये कैसे हो चाचा जी? ओहो રાજા જી, હોરર હાઉસમાં આવી ગયા છે. તો મિત્રો, આ છે હોરર હાઉસ. તો મિત્રો, આપણને તો જરાય બીક લાગતી ને હજી સુધી તો નથી લાગી, હવે આગળ લાગશે નહીં. એ એ લોકો ગુદગુદી કર રહે એ લે લે. ઇન્ફિનિટી લાઇટ એવું કંઈક છે. અહીં તો આપણે આગળ જવાનું છે. બસ પૂરું થઈ જાય એટલું જ હતું. આપણે અલાદીન કી દુનિયામાં જવાનું છે. તો ચાલો હમ ચલતે હૈ અલાદીન કી દુનિયા મેં. તો મિત્રો, આ છે અલાદીનની દુનિયા. મિત્રો, આ આખું ફરતું છે, આપણને એમ લાગે આપણે ફરીએ ત્યારે ફિલિંગ અપાવે મિત્રો, પણ ડરને કા નહીં, ડર કે આગે જીત હે. દેખો મિત્રો, આને ટચ કરો તો ટચ થાય એમ નથી, કારણ કે ઉપર હાથ પોકતો નથી. અહીંયા જો મિત્રો, અલગ અલગ પૂતળા છે. હા, ઓનલી મેસી છે, ટોમ ક્રૂઝ છે, મિસ્ટર બીન, અલગ અલગ બધા પૂતળા છે. આપણે હાલો તો મિત્રો, આપણે ફોટા પડાવી લઈએ. પણ મારું ફેવરેટ કાર્ટૂન એટલે કે છોટા ભીમનું કેરેક્ટર પણ અહીંયા છે. છોટા ભીમ.
બહુ એટલે બહુ આપણે કાર્ટૂન જોયેલા છે. આપણે જવાનું છે this way, એટલે અહીંથી ઉપર જવાનું છે. અહીંયા આવશે ફૂડ કોર્ટ અને અહીંથી આપણે બહાર નીકળી જવાનું છે. બસ લો, એટલી વસ્તુ આપણે જોડે. આની ટિકિટ પાંચસો ને પચીસ રૂપિયા અને કેશ કરશો તો પાંચસો રૂપિયા, બરોબર? તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. બધા જે બૂટમાં કવર પહેરેવું હતું ને એ શૂઝ કવર અહીં ઘા કરી દીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સીધા મોજ મહેલની બહાર. આપણને એમ કીધું કે બે થી ત્રણ કલાક મોજ મહેલમાં થશે, પણ આ લુકીના લૂંટી ગયા, આપણને એક કલાક પણ નથી હવા મહેલ ફરતા. જંતર મંતર જયપુર જોવા માટે આવી જાય ને પણ આપણે સ્ટુડન્ટ પાસ લઈ લીધો અને બાવન રૂપિયાની એક ટિકિટ, ચુમ્માલીસ રૂપિયામાં બે ટિકિટ લઈને આપણે નીકળી જઈએ છીએ હવે જંતર મંતર ને જોવા માટે. ચાલો જ જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અંતર મંતર જંતર મહેલ, એટલે કે જંતર મંતર ઉપર. અને અહીંયા શું છે જંતર મંતરમાં એ જ ખબર નથી પડતી. આવું ખુલ્લું છે એકદમ, બધો તડકો છે. જો મિત્રો, આ છે જંતર મંતર. અહીંયા જો બધા ફોરેનર છે, બધા એટલે બધા ફોરેનર છે, એક સાથે ગ્રુપ ફોટો પાડે છે. ના, જંતર મંતરમાં કાંઈ સમજાતું નથી કે છે શું અને અહીંયા શું થાતું એમ. જે હોય આપણા જોવાનું કામ છે. હવે આવ્યા છીએ તો રખડી લઈએ, જોઈએ શું છે એમાં જંતર મંતરમાં. અહીંયા જંતર મંતરનું કઈ જાદુ છે કે નહીં? આની ઉપર જવું છે કદાચ જવા જતો. જો મિત્રો, અહીંયા સૌથી વધારે તો ફોરેનર જ છે. આ શું લખ્યું? નારીવાલા દક્ષિણ ગોલા. ગોલો હે ગોલો કાકા. એ ખરું, આ એવડો મોટો ગોળો છે, વચ્ચે ખાલું છે, અંદર બધી આંકા આંકા પાડેલા છે. હું છે ને કઈ સમજાતું નથી. જોઈએ હવે આપણે આગળ જે હોય આપણે જોવાનું કામ છે. હું છે આ ડ્રાય ફ્રૂટ રબડી ગુલ્ફી લઈ લીધી છે અને શાંતિથી બેઠા બેઠા ખાય છે. અને આ છે ને કોકની ફોર વ્હીલ મૂકવાનું પાર્કિંગ છે. હા, બધાની દુકાનો છે. આ ભાઈ ઊભા ઊભા ખાય છે. આ જગ્યા સારી છે, થાકી જાય હાલી હાલી. એટલે આપણે જો અહીંથી થોડુંક કચરો હતો, થોડુંક સાફ કરીને બેસી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે ગુલ્ફી ખાઈએ, બીજું તો હું. તો મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ આમેરગઢના કિલ્લે આટો મારવા માટે. તો ચાલો મિત્રો, જઈએ અને જોઈએ. આપણે ઉબેર ઓટો લઈ લીધી છે. ચાલો મિત્રો, આપણે જઈએ. તો મિત્રો, આપણે ફૂલ તડકામાં આમેરગઢનો કિલ્લો ચડી રહ્યા છીએ. જો મિત્રો, એટલું ચડ્યા ને તો આપણે હાફી ગયા. રાહ જો, આ જીપ માર્ગ પણ છે, જ્યાં જીપમાં જાય એને જીપમાંથી ઉપર લઈ જવામાં આવે કિલ્લા સુધી અને પાછા નીચે પણ લાવે છે. પણ ફાઇનલી મિત્રો, આપણે કિલ્લાની ઉપર પહોંચી ગયા છીએ. આ જો મિત્રો, ઉપરનો નજારો છે. રાજા મહારાજાનો કિલ્લો. તો ક્યાં રાજાનો કિલ્લો છે આપણને ખબર તો નથી, પણ આ જો મિત્રો, આ ઉપરનો નજારો છે અહીંથી.
એટલે મિત્રો, આપણે અમેરગઢનો કિલ્લો ફરી લીધો છે ને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર અને આપણા ફોનમાં છે ખાલી પાંચ ટકા બેટરી, તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવો પડશે. બાકી લોચા લાપસી થઈ જશે, ફોન સ્વિચ ઓફ થઈ જશે ને તો. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ સીધા હોટલે પહોંચીને. આપણા બેગ પડ્યા છે તે લઈને આપણે સીધું જવાનું છે રેલવે સ્ટેશન, કારણ કે આપણી સાંજે બાર વાગ્યાની ટ્રેન છે, ત્યાં સુધી આપણે ખુલ્લા મારશું. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ જઈએ પહેલાં તો હોટલે. આ તે આપણી હોટલ શિમલા. આપણે હોટલથી ચેકઆઉટ કરી નીકળી ગયા છીએ. આપણે હોટલવાળાને રિક્વેસ્ટ કરી તો આપણને એક કલાક માટે રૂમ આપ્યો, તો કપડાં વપડા ચેન્જ કરવાનું, ફ્રેશ થવા માટે, એ પણ ફ્રીમાં. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળવાનું છે સીધું બડી ચોખટ જવાનું છે, ત્યાંથી મેટ્રો પકડીને જવાનું છે સીધું રેલવે સ્ટેશન અને પછી આપણે સીધું જવાનું છે, રાતે બાર વાગ્યાની ટ્રેન છે, આપણે સીધું જવાનું છે અમદાવાદ. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીશું. પછી મિત્રો, આપણે આ છે ને દાદરો ઉપર ચડે છે અને આપણે ઉપર ચડવાના દાદરામાં નીચે ઉતરતા તો ઓટોમેટિક આની સિસ્ટમ જો મિત્રો, ઓટોમેટિક આ દાદરો ધીમો પડી ગયો અને આ સ્લો જેવો થઈ ગયો છે. આપણે ઉતરી જઈશું એટલે જો આની રેગ્યુલર ધીમે ધીમે સ્પીડ પકડી લીધી. તો આપણે ચાલો મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે અહીંથી લઈ લઈએ ટિકિટ રેલવે સ્ટેશન માટેની અને પછી આપણે સીધા વયા જઈએ રેલવે સ્ટેશન. વખતે છે ને આપણને આ ફરીવાર મેટ્રોમાં આવી જાય ને આપણને છે ને આ પ્લાસ્ટિકનું આપી દીધું છે. તો આપણે જો આ વખતે તમને બતાડ્યું કે કે આ વખતે તમને ચેક કરાવું કે આનો છે ને યુઝ કઈ રીતના થાય છે જયપુરમાં. તો જો મિત્રો, આ છે ને આની ઉપર અહીંયા આને રાખવાનું, આમ રાખો એટલે આ ખુલી ગયું. તો ગયા વખતે છે ને આપણે ઘણી બધી જગ્યાએ આડાવડું આમ કર્યું, પણ છે ને આપણને ખબર નહોતી કઈ જગ્યાએ રાખવાની એમ. અરે યાર, પૂછવું ભૂલી ગયા કે આપણે કયા પ્લેટફોર્મ ઉપર આવશે મેટ્રો. હવે ચાલો કંઈક જુગાડ કરીએ. હવે હવે આપણે છે ને મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છે ને આપણે અહીંથી બહાર નીકળવું હોય ને તો જો તમને દેખાડું કે આનો યુઝ કઈ રીતના કરવાનો. આ છે ને એ બોક્સમાં નાખી દેવાના આવે. તો જો આગળ તમને બતાડું કે આ સિક્કો છે ને બહુ આ બહુ રાજસ્થાનની એક મસ્ત સુવિધા છે ટિકિટ માટેની. કે ટ્રાય કરીએ પણ જો નહીં આમાં આવે, આમાં ટ્રાય કરીએ એકવાર, હવે ખુલી જાય તો. ખુલ ગયા. તો મિત્રો, આવી રીતના અહીંયા સિસ્ટમ છે. આ જો આ બધું એક આ વસ્તુ આમ સારી છે, પણ આવા લોચા લાપસી થઈ શકે, એટલે ધ્યાન રાખવું પડે. જે વસ્તુ સારી હોય ને એની પાછળના ખરાબ પોઈન્ટ પણ હોય. જેમ કે આ એક વસ્તુ બહુ સારી છે, કાગળ બગળ બચે છે, પણ આ મશીન ખરાબ થઈ ગયા અને બહુ લોચા લાપસી થાય છે. એટલે એ પાછું ગુજરાતમાં સારું છે, કાગળિયા છે એટલે કંઈ ટેન્શન નહીં કે ખરાબ બરાબ થવાની ડાયરેક્ટ. બધી વસ્તુઓ મિત્રો સારું હોય ને ખરાબ હોય, એટલે મેં આ પહેલાં સારું કીધું તો અત્યારે મને ખરાબ દેખાણું એટલે મેં ખરાબ કહી દીધું, બરોબર. તો ચાલો મિત્રો, આપણે સીધા જઈએ રેલવે. પહોંચી ગયા છે જયપુર રેલવે સ્ટેશન પણ અત્યારે આપણે જે ટ્રેનમાં જવાનું છે ટ્રેન પાંચ કલાક ડિલે છે અને એની પછીની બે કલાક બે વાગ્યાની ટ્રેન છે. તો આપણે હવે જોવું પડશે, ડિસાઈડ કરવામાં કન્ફ્યુઝન છે કે આપણે ટૂંકમાં બાર વાગ્યાની ટ્રેનમાં જવું કે બે વાગ્યાની ટિકિટ લેવાની ખબર પડે ને એમ. તો જોઈએ, હાલો જોઈએ હવે શું કરવું છે એમ. અત્યારે આપણે ફાઇનલી જયપુર રેલવે સ્ટેશન તો પહોંચી ગયા છીએ. જો મિત્રો, આ છે જયપુર રેલવે સ્ટેશન. તો ચાલો મિત્રો, આપણે અહીંથી એન્ટ્રી લઈએ અને ટિકિટ લઈ લઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે અંદાજિત તમને કહું ને તો એક મિનિટ હો. અત્યારે મિત્રો વાગી ગયા છે રાતના એક ને પાંચ અને આપણે છે ને અહીંયા આપણે નાસ્તો કરી લીધો છે. જો અમૂલની કુલ મળી ગઈ છે, કુરકુરે ખાધું છે અને એક આ લેસની વેફર ખાધી છે, બિસ્કિટ ખાધું તો એક જો ઉડી ગયું કાકડિયું. અને તો આપણી ટ્રેન જ આવવાની છે બે વાગે અને આપણે કંઈ ખાધું નતું, ભૂખ બહુ લાગેલી છે તો ખાવું પડે એમ તો જે મળ્યું એ ખાઈ લીધું છે, બરોબર. તો હવે કંઈ કુલ વધી છે અને શાંતિ આરામથી કુલ પડવા માટે આપણે છેલ્લે રાખી છે, ત્યાં સુધી પાણી પી લીધું આપણે, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે આ ખાઈ લઈએ, આ પી લઈએ. આપણે કુરકુરે, આ લેસ અને આ કુરકુરે લેસ જીમ જેમ ત્રણેયની શક્તિ લગાડી દીધી. ઢાંકણું નથી ખુલતું, હાથ ભીનો તો લોહી ના જાય પણ ઢાંકણું નથી ખુલતું. એટલે વિચાર કરો કઈ હદે અણશક્તિ આવી ગઈ છે. આવી ગયું મિત્ર, દૂધ પીવાની તો મજા આવી. થોડુંક મોડું છે, થોડુંક વધારે ગળ્યું હોત તો મજા આવે. તો છે કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, હવે આ દૂધ પીને આપણે કુલ થઈ જઈએ. એટલે ટ્રેન આવે ત્યાં સુધી બે વાગ્યા સુધી આપણો ટાઈમ નીકળી જાય અને પછી કાંઈક જુગાડ કરીને આપણે જનરલ ટિકિટ લઈને સ્લીપરમાં બેસવાનું છે, બરોબર ને? યસ. ચાલો હવે દૂધ પી લઈએ. યો ગાઈસ યો. આપણે અત્યારે છીએ ટ્રેનમાં અને જો મિત્રો સંદીપભાઈ સુતા છે અને આપણે અત્યારે ક્યાં પહોંચે તો ખબર નહીં. ટૂંકમાં હવે નેક્સ્ટ સ્ટેશન આબુ રોડ આવવાનું છે, એટલે ટૂંકમાં ગુજરાતમાં એન્ટ્રી લેવું લેવું થાય છે. હવે આપણે અમદાવાદ લગભગ બાર વાગ્યા આસપાસ પહોંચવાના છીએ. આપણે તો સીટ મળી ગઈ હતી, શાંતિથી સુતા હતા. હા, ટીટી સાહેબ આવ્યા, થોડાક વાર મમરા ભરાઈ ગયા હતા, પણ આપણે કામ થઈ ગયું. પૈસા પૈસા આપો એટલે બધું થઈ જાય. ચાલો મિત્રો, હવે આપણે જઈશું ફટાફટ. આપણા એક મિત્ર છે દુર્ગેશભાઈ, એ પણ અહીંયા આ ટ્રેનમાં છે. એનો ફોન આવ્યો હતો કે નાસ્તો કરવા હોય કે ઘરેથી નાસ્તો લાવ્યો છે. તો ચાલો મિત્રો, આપણે નેક્સ્ટ સ્ટેશન આવશે આબુ રોડ, ત્યાં હોલ્ડ છે, તો ત્યાં આપણે જઈએ અને નાસ્તો કરીએ. મિત્ર આવી ગયા છે દુર્ગેશભાઈ ને આપણે આટલો લાવ્યા છે નાસ્તો, તો આપણે ચાલો નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. અત્યારે આપણે તો આબુ સ્ટેશન છે ને, હવે હમ આબુ સ્ટેશન पे हैं।
आबू आबू।
तो चलिए अभी हम नाश्ता कर लेते हैं। बहुत बहुत धन्यवाद दुर्गेश भाई आपका,
अरे यार क्या बात कर रहे हो यार, घर से बनवा के लेके आए हैं यार।
हमारे लिए स्पेशल घर से बनवा के लाए। तो चलिए दोस्तों નાસ્તા કરી લેતે हैं। આપણી છે ને આ હોડીનું કલર કામ ચાલુ છે. જો એટલો કલર જોજો તો પાછો કલર કરીએ થોડોક. થોડીક ડેમેજ થઈ ગઈ છે પણ વાંધો નહીં. અને મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અમદાવાદ. જો મિત્રો આ છે સાબરમતી રેલવે સ્ટેશન. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંથી જવાનું છે સીધું ઘરે. તો મિત્રો અમારી ટૂર તમને ગમી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે ફરી વાર મળશું આપણે આવી જ બીજી નવી ટ્રીપ સાથે. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી શ્યામ.